ભાવનગર જિલ્લાના સિહોર ખાતે આવેલ ખ્યાતનામ classes rising star tuition classes દ્વારા દર વર્ષની માફક શરદ પૂર્ણિમા પછીના રવિવારે રાસોત્સવ 2023નું ભવ્યાતિભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્યુશન ક્લાસીસના વિદ્યાર્થીઓ, વાલીઓ, પરિવારજનો અને મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને મન મૂકીને ઝૂમી ઉઠ્યા. સાથોસાથ ગત વર્ષના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું, જેની પ્રેરણા લઈ ચાલુ વર્ષે વિદ્યાર્થીઓના અભ્યાસ બાબતે ઉત્સાહમાં વધારો થાય તે અમારો ખાસ ઉદ્દેશ રહેલો છે તેવું પ્રતિક કનાડા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
દર વર્ષે જે ગત વર્ષના જૂના વિદ્યાર્થીઓ હોય એનું સન્માન કરીએ છીએ, જેથી એનું સન્માન જોઈ અને આ વર્ષના વિદ્યાર્થીઓને પણ એક મન થાય કે. નમસ્તે, જય માતાજી. રાઇઝિંગ સ્ટાર ઇન્સ્ટિટ્યૂટ દ્વારા દર વર્ષે અમે આજના દિવસે, એટલે કે શરદ પૂનમ પછીના રવિવારે રાસોત્સવ, એટલે કે આ વર્ષનો રાસોત્સવ 2023નું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું ટ્યુશનના વિદ્યાર્થીઓ, પરિવારજનો તથા સ્ટાફ માટે. તો આ આયોજનમાં દરેકે હર્ષોલ્લાસ.